નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ પેરી બાસ્કોમના પ્રસંગમાંથી લેવામાં આવ્યું છે. એક વખત એક નગરની અંદર એક ભવ્ય સંગીત કાર્યક્રમ હતો, જ્યાં રાષ્ટ્રના ઘણા બધા પ્રસિદ્ધ કલાકારો એક સાથે પોતાનું પરફોર્મન્સ રજૂ કરવાના હતા. અલગ અલગ પ્રકારના વાદ્ય વાજિંત્રો, અદ્ભુત નજારો હતો સ્ટેજ ઉપરનો. સાંજનો સમય હતો અને સમગ્ર સભાખંડ ખૂબ જ ખીચોખીચ ભરેલું હતું. સંગીતજ્ઞ પોતાનો કાર્યક્રમ ચાલુ કરે છે. અલગ અલગ રાગ રાગણીઓનો પ્રારંભ થાય છે. બને છે એવું કે હજુ કાર્યક્રમ પ્રારંભિક અવસ્થામાં હતો ત્યારે એક નાનકડું એવું બાળક રડવા લાગે છે. એટલે પેલી સ્ત્રી, એટલે કે બાળકની માતા, એ બાળકને છાનું રાખવાનો પ્રયાસ કરે છે. પ્રેક્ષકમાં બેઠેલા અન્ય લોકો પણ એ બાળક રડતું હોય છે એની સામે એની નજર જાય છે. માતાને ઘણો બધો સંકોચ થાય છે, એટલે માતા એ બાળકને છાનું રાખતા રાખતા એ સમગ્ર આર્ટ ગેલેરી જે સભાખંડની અંદર બેઠી હતી એનાથી બહાર નીકળવા માટે એ ઊભી થાય છે. આવામાં મંચ ઉપર જે મુખ્ય ગાયન રજૂ કરી રહેલા હતા એક મહિલા આર્ટિસ્ટ, એનું ધ્યાન જાય છે. એટલે એ સમગ્ર કાર્યક્રમ વચ્ચે રોકી, પોતાનું ગીત રોકી અને માઇક ઉપર એનાઉન્સમેન્ટ કરે છે, પહેલા માતાને નિર્દેશિત કરીને કે બેન, તમે કઈ બાજુ જાઓ છો, તમે રોકાઈ જાઓ. ત્યારે પેલી માતા કહે છે કે મારું બાળક રડે છે અને મારું બાળક રડતું હોય તો અન્ય લોકોને ખલેલ પહોંચે આ સાંભળવામાં, એટલે હું આ સભાખંડ છોડીને જઉં છું. ત્યારે પેલી ગાયિકા સ્ત્રી એ માતાને વિનંતી કરે છે કે તમારા બાળકને લઈને તમે બેસો, તમારું બાળક હવે પુનઃ નહીં રડે એવો અમે પ્રયાસ કરીએ છીએ. અને દોસ્તો, એ કલાકારોએ અને સમગ્ર કલાવૃંદના તમામ કલાકારોએ એક અદ્ભુત વાજિંત્ર સાથેનો નાદ છેડ્યો.
અને આ નાદને કારણે બાળકની આંખ ઘેરાવા લાગી અને બાળક સૂઈ ગયું. પ્રેક્ષકોએ મહિલા કલાકારના આ નિર્ણયને તાળીઓથી વધાવી લીધો. દોસ્તો, આ મહિલા કલાકારે પોતાના અન્ય રાગ રાગીણીઓ બાજુ ઉપર મૂકી એક રડતા બાળકને સુવડાવવા માટે તેણે હાલરડું ગાયું. દોસ્તો, જીવનમાં કલા તત્વ એ સુખ અને શાંતિ ન આપે તો એ કલાની સાચી સાધના નથી. પેલી મહિલા ગાયકે પણ કલાનો આ મુદ્રાલેખ કે સ્વરથી સમાધિ સુધી જે સ્વર તમને જો ન લઈ જતા હોય તો તમારી સાધનામાં ઉણપ છે. એ સ્વરથી જેનો એક કેદારાના નાદથી કૃષ્ણ નરસિંહના દરેક કામ કરી દેતા, એ કેદારનું આધિપત્ય દરેક સ્વરની અંદર છે. આપણી સાધનાની તાકાત, આપણી સ્વર પ્રત્યેની શ્રદ્ધા, કલા પ્રત્યેનો અભિગમ આપણને સુરથી સમાધિ સુધી લઈ જવા માટે સારી રીતના ઉપયોગી થઈ શકે છે. અને પેલી મહિલા કલાકારે પણ બાળકને સુવડાવી દીધું અને બધા લોકો ખૂબ ખુશ થયા. દોસ્તો, જીવનમાં કલાનું આ મહત્વ છે. ધન્યવાદ.